શશિકાંતભાઈ, નમસ્તે.
નમસ્તે સર.
અમદાવાદ શહેરને 10 લાખથી વધારે વસ્તી ધરાવતા જે ભારતના શહેરો છે, એમાં પહેલો નંબર મળ્યો છે સ્વચ્છતાની બાબતમાં.
હા, મને બહુ આનંદ થાય છે સાહેબ, બહુ એટલે સખત આનંદ થાય છે કે આટલા વર્ષો જે સુરત નંબર 1 લેતું હતું, એની જગ્યાએ અમારો 15મો નંબર હતો અમદાવાદનો, એની જગ્યાએ અત્યારે નંબર 1 આવી ગયું. સફાઈ અભિયાન કારણે, પબ્લિકના કારણે સુધરી ગઈ છે, તો ડસ્ટબિનનો કચરો નાખે છે, એના કારણે નંબર 1 અમદાવાદમાં આવી રહ્યો આટલા વર્ષોથી છે. અત્યારે મારા 7 વર્ષ થવા આવ્યા છે. પહેલાં જે પબ્લિક હતી એ કચરો જ્યાં ત્યાં ફેંકી દેતી હતી અને આ 4-5 વર્ષથી બદલાવ આવી ગયો છે અમદાવાદની અંદર. નંબર 1 સુરત થઈ રહ્યું, પછી જે બદલાવ આવ્યો અમદાવાદની અંદર, અમદાવાદને નંબર 1 બનાવવાનું હતું અને પબ્લિક સુધરી ગઈ, તે નંબર 1 અમદાવાદમાં બનાવી દઈએ અને નંબર 1 લાવી ગયા.